મારું નામ ભરતભાઈ દલુભાઈ ગોબાલે. છેલ્લા 5 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું, ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. પ્રાકૃતિક ખેતી કરવાથી આપણો જમીન સુધરે, જમીનની અંદર જે પોષક તત્વો રહેલા છે એ સુધરે, આપણે જમીનની અંદર જે કાર્બન તત્વોની જરૂર છે એ મળે. ગુજરાત રાજ્ય સરકાર તરફથી જે ગાય નિભાવ 900 રૂપિયા દર માસે મળે છે, એના થી ખેડૂતોને ઘણો ફાયદો છે. એટલે ગુજરાત સરકારને અમારે ખૂબ આભાર અમે માનીએ છીએ. દર વર્ષે હું પ્રાકૃતિક ખેતી કરું છું, પણ આ વર્ષની અંદર મેં વધારે પડતી મારી વાલ પાપડીનું ખેતર બનાવ્યું છે અને પ્લસ ટામેટીનું, રીંગણનું, આ રીતે મેં ખેતર બનાવ્યા હતા. અને વાલની અંદર મેં 2 એકર જેવી ખેતી કરી હતી. 2 એકરની અંદર મારે લગભગ 1,40,000 રૂપિયાની આવક આ વર્ષે થઈ છે અને હજુ પણ મારું ખેતર ચાલુ છે. વાલ પાપડીનું ખેતર અત્યારે હજુ પણ ચાલુ છે અને જે આવક આવી છે એમાં પણ હજુ આવકમાં વધારો થશે.